નમસ્કાર, હું છું વિપુલ પંડ્યા. Benefit News માં આપનું સ્વાગત છે. આપે અવારનવાર જાણ્યું હશે કાર્બન માર્કેટ વિશે, કાર્બન ક્રેડિટ વિશે. આખરે આ છે શું અને કઈ રીતે તે કામ કરે છે? આ વિષય પર છેલ્લા 12 વર્ષથી રિસર્ચ કરી રહેલા સિદ્ધાર્થભાઈ ડાભી આપણી સાથે છે. સિદ્ધાર્થભાઈ, નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની પાસેથી એ જાણવા હું માગીશ કે કાર્બન ક્રેડિટ છે શું?
તો આપણે આપણા ન્યૂઝમાં, ન્યૂઝ ચેનલ્સમાં, પેપર્સમાં કે વોટ્સએપ ગ્રુપ્સમાં પર્યાવરણના બદલાવ વિશે વાંચીએ છીએ, બરાબર? કે આ વર્ષે વધારે પડતી વર્ષા થઈ ગઈ, આ વર્ષ સૌથી ગરમ રહ્યો છેલ્લા 20 વર્ષમાં, કે આ વખતે ઠંડી જ્યાં નથી પડવાની ત્યાં પડી ગઈ. અવારનવાર આવા સમાચાર. એટલે પર્યાવરણના જે બદલાવ છે એના લીધે ઘણી જેને કહેવાય કે ક્લાઇમેટની કેટાસ્ટ્રોફી થઈ રહી છે જેને કહેવાય, બરાબર? એટલે એની માટે કરવું એ પડશે કે જે પ્રદૂષણ થઈ રહ્યું છે એને આપણે રોકવું પડશે.
જી બિલકુલ.
પણ પ્રદૂષણ રોકવું એ સહેલું કામ નથી, કારણ કે આપણી એક જીવનશૈલી બની ગઈ છે. રોજ કાર વાપરવી, ટુ વ્હીલર વાપરવા, કે ખેતી આપણી પેસ્ટિસાઇડ વગર થતી નથી, મોટી મોટી ફેક્ટરીઓના પ્રોડક્ટ જોઈએ, એટલે આપણાથી પ્રદૂષણ એકદમ તો બંધ નહીં થાય, પરંતુ કરવું પણ જરૂરી છે.
જરૂરી છે, બિલકુલ.
તો આની માટે અર્થશાસ્ત્રીઓએ એક, આપણે એમ કહી શકીએ કે એક વચલો માર્ગ કાઢ્યો કહેવાય.
ઓકે ઓકે
કે માની લો કે તમે એમ કહો કે ભાઈ, મારે તો પ્લેનમાં જવું જરૂરી જ છે, પણ પ્લેનમાં જવાથી પ્રદૂષણ બહુ થાય છે. તો તમે જ્યારે પ્લેનની ટિકિટ મેક my trip કે કોઈ પણ આવા પ્લેટફોર્મથી ખરીદશો, તો છેલ્લે ટિકિટનું પેમેન્ટ કરતાં પહેલાં તમને એવું પૂછવામાં આવશે કે ભાઈ, શું તમને બીજા 20 રૂપિયા ઉમેરીને ટિકિટ લેવી છે? તો તમારો જે એક્સ્ટ્રા 20 રૂપિયા તમે આપશો એના માટે તમારા વતી એક ઝાડ ઉગાડવામાં આવશે ક્યાંક, અને આ ઝાડથી તમારું જે આ ટ્રીપનું અમદાવાદથી બોમ્બેની ફ્લાઇટ માનો લીધી, તો એનું પ્રદૂષણ ઓછું થશે. બરાબર? આને કહેવાય કાર્બન ક્રેડિટ. કે ભાઈ, હું પોતે તો મારું પ્રદૂષણ ઓછું નથી કરી શકતો, પરંતુ હું પૈસા એ વસ્તુ માટે આપવા તૈયાર છું કે જ્યાં પ્રદૂષણ ઓછું થઈ શકે. જેમ કે માની લો કે ઝાડ ઉગાડવા, સારી ખેતી કરવી, સોલાર પેનલ લગાવવા કે પવનચક્કીઓ લગાવવું. આ બેઝિક થયું, બરાબર? હવે કાર્બન ક્રેડિટ બને કેવી રીતે? જ્યારે આવા પ્રોજેક્ટ થાય ત્યારે એકાદ બે ઝાડ ના ઉગાડે, ઝાડ હજારોની સંખ્યામાં ઉગાડવામાં આવે કે જે 25-30 વર્ષ સુધી એની માવજત કરવામાં, જેથી ઝાડ આખું મોટું વટવૃક્ષ થાય, ત્યારે જ કાર્બન એ શોષી શકે અને જમીનની અંદર કેદ કરી શકે, બરાબર?
આ કાર્બનની ગણતરી થાય કે કેટલા ટન કાર્બન એક પ્રોજેક્ટે ઓછા કર્યા, આવા હજારો ઝાડનો એક પ્રોજેક્ટ, બરાબર? અને જેટલા ટન તમે ઓછા કર્યા એટલા જ કાર્બન ક્રેડિટ મળે. એક સર્ટિફિકેટ છે બેઝિકલી, એક સર્ટિફિકેટ છે કે ભાઈ હા, આ પ્રોજેક્ટે આટલા હજાર ટન કાર્બન ઓછું કર્યું એટલે એના આટલા હજાર કાર્બન ક્રેડિટ આપ્યા. હવે મેં કાર્બન ક્રેડિટ લઈ લીધા, બરાબર? માની લો આ મારો પ્રોજેક્ટ છે, તો હવે ખરીદશે કોણ? બરાબર? તો જે મોટી મોટી કંપનીઓ છે કે જેમ કે જે સ્ટીલ બનાવે છે, ગાડીઓ બનાવે છે, કે કોઈ બીજું, જેમ કે આપણી માઇક્રોસોફ્ટ, ગૂગલ, એવી બધી જે મોટી કંપની જેના લીધે વધારે પ્રદૂષણ થાય છે, એ લોકો રાતોરાત તો કંપની બંધ ના કરી શકે, કારણ કે સ્ટીલની તો આપણને જરૂર છે બરાબર?
જ, બિલકુલ.
પણ એ લોકો આ કાર્બન ક્રેડિટ ખરીદે કે જેથી આ એક પ્રકારનું મેં કંઈક પાપ કર્યું સમજો, બરાબર, પણ હું પોતે શું કરું? તો હવે એક રીતે મેં પશ્ચાતાપ કરી લીધો કે ભાઈ ઓકે, મેં આ સારું કામ કર્યું એની સામે કે ભાઈ જે કોઈ વૃક્ષ ઉગાડે છે એને મેં, કારણ કે એમની તો મહેનત લાગી ને વૃક્ષ ઉગાડવામાં આટલા, અને એની એક્ઝેક્ટ.
હું એને આ રીતે મદદ કરી.
અને એમાંથી જે પ્રદૂષણ ઓછું થયું એ મારું ગણાય.
ગણાય.
જેમ આપણે ફ્લાઇટનું ઉદાહરણ આપે કે ભાઈ મારે ફ્લાઇટમાં જવું જરૂરી છે, પણ હું શું કરું? તો ભાઈ ઓકે, 20 રૂપિયા એક્સ્ટ્રા મારા વતી એક ઝાડ એટલીસ્ટ ક્યાંક ઉગાડજો તો એ પ્રદૂષણ થોડું ઓછું થાય.
ઓકે, તો આમાં એ જાણવું છે કે ખેડૂતોને કઈ રીતે લાભ કરે?
તો આપણે અત્યારે જે ખેતીમાં એક મોટી સમસ્યા એ છે કે આપણું ખોરાક સેફ નથી, કારણ કે બહુ જ કેમિકલ્સ એની અંદર પડે છે, બરાબર? આપણે ફળ લાવીએ છીએ, આપણે માર્કેટમાં કમ્પ્લેન કે ભાઈ આ લાલ કેમ છે સફરજન વધારે, અને જ્યારે પાણીમાં ડબોળો તો વ્હાઇટ એક થર બને, આ કારણ કે પેસ્ટિસાઇડ્સ એની પર બહુ હોય છે, બરાબર? તો અને એના લીધે ખાવાની ગુણવત્તા ઓછી થઈ ગઈ, આપણને ન્યુટ્રિશન ઓછું મળે છે. તો એની માટે ખેતીમાં પરિવર્તન લાવવાની જરૂર છે, જેથી પેસ્ટિસાઇડ ઓછા થાય, એનો ગુણવત્તા વધે. પરંતુ એક ખેડૂત માટે જેની નાની જમીન હોય એની માટે રાતોરાત પેસ્ટિસાઇડ છોડવું આસાન કામ નથી, બરાબર? તો ત્યાં હવે કાર્બન ક્રેડિટ કઈ રીતે કે ખેડૂત સારી પદ્ધતિ અપનાવે તો થાય છે એ કે ખાલી પેસ્ટિસાઇડ ને કેમિકલ ઓછા નથી થતા, પરંતુ જમીનમાં એનાથી કાર્બન વધે છે. જ્યારે સારી પદ્ધતિ કહીએ તો પેસ્ટિસાઇડ ઓછા કરો, કેમિકલ ઓછા કરો, પછી ફાર્મિંગની જે તમારી ટેકનિક છે કે ભાઈ તમે એકથી વધુ ક્રોપ્સ કરો એક જ જમીન ઉપર, ક્રોપની અંતર રોટેશન કરો, અલગ અલગ ક્રોપ્સ અલગ સિઝનમાં કરો, આ બધાથી કાર્બન વધે છે જમીનમાં. અને એ કાર્બન કયો? જે હવામાં છે એ જ કાર્બન ઓછો થાય છે, બરાબર? એની ગણતરી થાય અને એનાથી ખેડૂતને મળે કાર્બન ક્રેડિટ્સ. બરાબર? જેથી એનાથી થાય શું કે આપણે ખેડૂતને એક પ્રોત્સાહનરૂપી રાશિ, જેને કહેવાય ને કે કેમિકલ છોડવા માટે એની પ્રોત્સાહનરૂપી રાશિ મળી આ ખેતીમાં.
શકે
અને બીજી રીતે જે ખેડૂતો ઇન્વોલ્વ થાય છે એમાં, કે જેમાં મેં તમને કીધું કે વૃક્ષારોપણના જે પ્રોજેક્ટ્સ હોય છે એમાં.
ઓકે, સિદ્ધાર્થભાઈ, આ વિષય પર પણ આપણે અવારનવાર ચર્ચા કરતા રહીશું. ખેડૂતોને પણ આ કાર્બન ક્રેડિટનો બહુ ફાયદો થઈ શકે છે. આ ક્ષેત્રમાં હજુ ઘણું ખેડાણ કરવાનું છે અને આપણે આ વિષય પર સતત સિદ્ધાર્થભાઈ સાથે વાત કરીશું. ત્યાં સુધી નમસ્કાર.